ડભોઈ બીએ પીએસ પ્રમુખસ્વામી હોસ્પિટલના સંખેડા તાલુકાના વૃદ્ધ દર્દીના કિડનીમાંથી 46 કિડની સ્ટોનનું લેપ્રોસ્કોપીથી નિકાલ કરવામાં આવ્યો હતો અને સફળ ઓપરેશન થતાં દર્દીના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી માનવ શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ હોય છે જેમાંની એક કિડની સ્ટોનની બીમારીને કારણે અસહ્ય પીડા માનવ શરીરને થતી હોય છે જે દર્દીના કિડનીમાં પથરી હોય તેવા દર્દીઓને અસહ્ય પીડાનો સામનો કરવો પડતો હોય છે મોટાભાગે આ સ્ટોન બે ત્રણ કે છ થી વધુ હોઈ શકે પરંતુ ડભોઈ બીએપીએસ પ્રમુખસ્વામી હોસ્પિટલમાં ગત સોમવારે સારવાર અર્થે આવેલ સંખેડા તાલુકાના આશરે પંચોતેર વર્ષીય ભીખીબેન માળસિંગભાઇ વસાવા નાઓની કિડનીમાં છેતાલીસ કિડની સ્ટોન હોય હોસ્પિટલના તબીબ દ્વારા નવી ટેકનોલોજી લેપ્રોસ્કોપીથી છેતાલીસ જેટલી કિડની સ્ટોન કિડનીમાંથી બહાર કાઢી વૃદ્ધ મહિલા દર્દીનો જીવ બચાવ્યો હતો આ એક પથરી હોય તો દર્દી અસહ્ય પીડામાંથી પસાર થાય છે તો છેતાલીસ કિડની સ્ટોન એટલે અસહ્ય પીડામાંથી પસાર થતા વૃદ્ધાને ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ ડોક્ટર અક્ષય સુતરિયા અને સ્ટાફ દ્વારા સફળ ઓપરેશન કરી સફળ સારવાર આપી હતી હાલ દર્દીની તબિયત સારી છે જેના માટે આપણે સોનોગ્રાફીને બીજા રિપોર્ટ કરાયા હતા લોહીના જેમાં જાણવા મળ્યું હતું કે ભીખીબેનને પિતાશયમાં પથરીઓ થઈ છે જેના માટે આપણે ઓપરેશન માટે સમજાવ્યું હતું દર્દી અને દર્દીના સગા સંપૂર્ણપણે માહિતી મેળવીને ગતરોજ અગિયાર તારીખે દાખલ થવા માટે ને ઓપરેશન માટે આવ્યા હતા અગિયાર તારીખે આપણે બીએપીએસ સાથે ખાતે ભીખીબેનનું ઓપરેશન કરેલું હતું જેમાં પિત્તાશયની થેલી પથરી સાથે કાઢવામાં આવેલ છે પિત્તાશયની થેલીમાંથી છેતાલીસ જેટલી પથરીઓ નીકળેલી છે ભાગ્યે જ આવું કોઈ પેશન્ટમાં જોવા મળે છે કે પિત્તાશયની થેલીમાં આટલી બધી પથરીઓ થઈ ગઈ હોય છે ઓપરેશન સફળ રીતે થઈ ગયું છે અને દર્દી સ્વસ્થ અને સારી હાલતમાં છે